ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓને લઈ અને તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. માર્ચમાં યોજાવાની છે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા, જેને લઈને તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ગુજરાત શિક્ષણ બોર્ડે પરીક્ષા કેન્દ્રો ફાઇનલ કરી દીધા છે. તો આ વર્ષે વિવિધ જિલ્લાના 1773 કેન્દ્રોની અંદર પરીક્ષા લેવાશે, જેમાં 54 પરીક્ષા કેન્દ્રો નવા ઉમેરાયા છે. પરીક્ષા સમિતિની ભલામણોના આધારે રાજ્યના કેટલાક તાલુકા અને ગામો કે જ્યાં પહેલા કેન્દ્ર જ નહોતું ત્યાં નવું કેન્દ્ર ફાળવવામાં આવ્યું છે અને કેટલાક નવા પેટા કેન્દ્રોનો પણ ઉમેરો કરાયો છે. આમ કુલ મળી અને નવા મુખ્ય 54 કેન્દ્રો અને બાકીના પેટા કેન્દ્રો સાથે 150 કુલ નવા કેન્દ્રો છે. જ્યારે બોર્ડની પરીક્ષાની ઉત્તરવહીના મૂલ્યાંકન માટે 433 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. આ વર્ષે 71 જેટલા મૂલ્યાંકન કેન્દ્રો વધારવામાં આવ્યા છે. ધોરણ 10 માટે આ વર્ષે 24 નવા કેન્દ્રો સાથે 186 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો છે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં નવા 39 મૂલ્યાંકન કેન્દ્રો સાથે 183 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો છે. ધોરણ 12 સાયન્સમાં નવા 8 કેન્દ્રો સાથે કુલ 64 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો છે.